વાત કરીએ સુરતની, તો કામરેજમાં ટ્રેલરોમાંથી લોખંડના સળિયા ચોરી કરવાનું જે નેટવર્ક ઝડપાયું છે, જ્યાં સુરત ગ્રામ્ય એલસીબીએ સમગ્ર નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. વેલંજા ખાતે ખુલ્લી જગ્યામાં ડ્રાઈવરો સાથે મળી ચાલતું હતું આ કૌભાંડ, જ્યાં ટ્રેલરોમાંથી સળિયા ચોરી કરવાનું નેટવર્ક ચાલતું હતું. તો નેટવર્ક ચલાવતા જે ચાર આરોપીઓને 75 લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. જ્યાં સળિયા ચોરીના માસ્ટર માઇન્ડ વિમલ નામના બંને ઇસમો ફરાર. તો 10, 12, 20 એમએમના જે સળિયાની ચોરીની આર્થિક ફાયદો કરતા હતા.
ગઈકાલ તારીખ 28/2/2024ના રોજ સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબીને માહિતી મળેલ કે કામરેજ તાલુકાના વેલંજા ગામે આની સીમમાં એકે મોરી પેટ્રોલ પંપ આવેલો છે. એ પેટ્રોલ પંપના બાજુમાં એક ખુલ્લી જગ્યા આવેલી છે, ત્યાં એક વિમલ રાજપુરોહિત નામનો કોસંબાનો મારવાડી ટ્રકોમાં જતા સળિયાઓની ચોરી કરાવી ગેરકાયદેસર ધંધો કરી રહેલ છે. જે આધારે એલસીબી પીએસઆઈ MR Sakoriya તથા એલસીબીની ટીમે સંયુક્ત કાર્યવાહી હાથ ધરતા જગ્યાએ જઈને રેડ કરતા જગ્યાએથી બે કન્ટેનર મળી આવેલા, જે બે કન્ટેનરોમાંથી ઈસમો ચોરી કરેલો મુદ્દામાલ નીચે ઉતારતા હતા, જેઓને રેડ હેન્ડેડ લાઈવ પકડી પાડવામાં આવેલ છે અને તેઓની પાસેથી ચોરી કરી ભેગો કરેલ 10 mm, 12 mm, 20 mmના 3004 કિલોગ્રામ સળિયા જે 1.5 લાખના થાય છે, તેમજ જે બે કન્ટેનરોમાં ભરેલા હતા એ ટોટલ 42 મેટ્રિક ટન જેટલા સળિયા જે 41.5 લાખ રૂપિયાના થાય છે, તેમજ બે કન્ટેનર 30 લાખના, મહિન્દ્રા કંપનીનું એક ટેમ્પો જે સળિયા ચોરી કરેલા ભરી લઈ જઈને વેપાર કરવા માટે વાપરતા હતા એ, 4 મોબાઈલ તેમજ રોકડા રૂપિયા 5,000 મળી ટોટલ 75,27,036 રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરી કામરેજ પોલીસ સ્ટેશન ખાતે ઇપિકો કલમ 407, ચોરીની કલમ 379, ગુનાહિત કાવતરું 120B અને 34 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની તપાસ એલસીબી પીએસઆઈ શકોરિયાનાઓ સંભાળી રહેલ છે. આ ગુનામાં ટોટલ જે મેન ગુનેગાર છે વિમલ રાજપુરોહિત, એના બે માણસો તેમજ બે ટ્રકના ડ્રાઈવરો પકડવામાં આવેલા છે અને ટોટલ આ ગુનામાં 6 માણસો સંડોવાયેલા હોવાની હાલની તબક્કે તપાસ છે, જેમાં બે વોન્ટેડ છે, એક વિમલ રાજપુરોહિત અને વિમલનો માણસ ઘનશ્યામ વર્મા. આ અગાઉ કોસંબા વિસ્તારમાં વિમલ સળિયા ચોરીમાં પકડાયેલો છે અને એના વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે. અત્યારે પણ એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. એની તપાસ કરી એને પણ અટક કરી યોગ્ય કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.